મંદિરે પહોંચી જાય છે ભાઈ. જો મેલડીમાના મંદિરે તાવો પણ ચાલુ છે, તો જોઈ લઈએ. ફાઇનલી આપણે પહેલાં દર્શન કરવા આવ્યા હતા, પણ દર્શનમાં આપણે એવું જોઈ લીધું હતું કે મેલડીમાનો તાવો છે એટલે પાછા દર્શન કરવા આવ્યા છે. તાવાના દર્શન થઈ ગયા ને આપણે તાવાનો પણ વીડિયો. જય ભગવતી, જય માતાજી.
હા, ભાવલો દેવાની છે તો યાદ કર્યો, બોલાવી. હે, પાંચ જ નાખજો, બસ પાંચ નાખી.
તું અહીં આવીને ભાઈ, તારે શું કામ છે એટલું બધું?
નાખી દેવું છે ને, તમારું તેલ પાછું પડી જાય, તેલ
ના ના,
તો અહીંયા આવ.
ફૂલ આવી ગયેલું છે.
એ ફટાફટ થઈ જાય.
કોણ આવે?
હા, જાવ તો.
હલો,
ક્યાં?
જો આપણે મેલડીમાના તાવામાં આપણે પણ પૂરી નાખી દીધી છે.
ભાવેશભાઈ બોલો.
હા
ભાવેશભાઈ આવીને.
હા, ફોન આવ્યો ભાવેશભાઈનો.
હા, તો વાંધો નહીં.
હા, તો સારું. હા, આવ્યો.
સાંજે રોકાઈ જજો.
હમ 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 હું રહેવું ને ચાલુ દે પડી.
ફેરવી નાખ. હાલો, ભાવેશભાઈને કે આગળ નયનના ખાતામાંથી આવશે હો કે. હા, થોડીક વાર લાગે.
હા, કોણ થઈ ગયો?
ભાવલો છે. હવે સ્ટેટસ મેકે હું તમને રોજ સ્ટેટસ મેકે આવા.
દહીં દહીં ગયું. દહીં લઈ આવો ને કે. ત્રેવીસ રૂપિયા આવ્યા તો દઈ ગયું.
એ દહીં જ ગયું ત્રેવીસ રૂપિયા.
ત્રેવીસ રૂપિયામાં દહીં ગયું. દહીં ગયું એમ. પૂરું રાખીને એ આવ્યો, દહીં ગયું એક. શું ભાઈ?
ચોટી ગયેલી છે કે જરી હેઠે પૂરી ચોટી
એવું ના હોય, એકસો ત્રેવીસ દે તો ત્રેવીસ દે.
ખાલી તેવી જ ને.
ગયેલી છે.
હા હા, એમ
ઉભો ઉભો, પૂછી લઉં. હવે મને આ પર મને દહીં વી ગયું એલા.
કે નથી બાંધવા ને પૂછજો ગરાકીમાં એને પૂછજે. એટલે મેં ના હોય, ઓલો ગન્નો ક્યારનો દીકરો ઓલા બહુ બાપુ બહુ એને ગન્નાને ખબર પડી જાય, એક ફરક કહી દીધું હોય ને તો અહીંયા જ હાથ દે એને.
બરાબર છે.
એટલો હોશિયાર એને. હવે મારે હે ને કંઈ સેટિંગ કરવું જોઈએ.
હવે ભણાવ્યું. રાખી લ્યો ને કામ પર.
હે, એ વાત કરવી જોઈએ. પછી ભણે હે ને એ વાંધો આવે.
કોને વાત કરી? મને કરવાની હોય વાત બીજે ત્રણ મહિના છે.
હા, તો ભણે હે એટલે ને ત્રણ મહિના તો હું રે.
પછી બપોર બી બપોર બી નવરો હોય, સવારમાં ભણવા ગયો હોય તો તાનિયા બહુ પછી જરૂર હોય. શું કામ બાપુ?
બરાબર છે.
એટલે તને લાગી ગયું જવું છે.
હમ
ઉપાડી હું લેવું?
રાજુ રાજુ લખેલ આવે એમ નહીં, રાજુ પેઠા પટેલ લખેલ આવે એટલે હું ભૂલ ખાઈ જાઉં.
ઈ પાછું ઉપર લે. આવી કરા કાંઈ. આમાં બધું અલગ અલગ હોય.
પપ્પા.
રાજુ હોય કે બીજું હોય, ખબર છે?
રાજુ પટેલ લખેલ હતું.
બે પાંચ મૂકી દેજો. પાંચ નો ઓલો રોટલો મોટો કરો તો.
એ ભૂખ ભૂલ થઈ ગઈ.
હમ હમ પડી ગયું.
બટેટું નાખ્યું ને એટલે સડી ગયો. પેલા બટેટું ચડાવી દે ને, પેલું ઓલું તો સડી ગયો.
પીરું હાથમાં આવી ગયો. ચલો આવી ગયો. ચાલો હાલો.
એટલે આગળ
કઈ લીધું?
કાપ બાપ કરવાનો છે.
હમણાં શેકાઈ જાવે.
બોલો મેલડી માત કી જય.
હલે પંખા લઈ લે, ઓલું ઝારવાનું લઈ લે, સાજી શ્રીફળ એવું બધું પડ્યું.
મોટો મોટો રોટલો કેમ ગયો?
ચાલો. હે હા
હા, અહીંયા છે, અહીંયા છે. એ ભાઈ થાળીમાં આપ, થાળી થાળી થાળી.
હા
હા,
એકમાં દેખમાં જ લઈ લેવી એટલે જાય લઈ. કેમ?
એમાં તાવા ઉતરી ગયો છે ને ભાઈ, ફાઇનલ જવાણું કરવા હાટું જાય છે. જોઈ લઈએ બરોબર.
સારી છે, ઓલું હાલ છે.
હલે પંખા.
ગ્લાસ લાવ્યો સાઈડ ના અહીંયા ગયા ગ્લાસ.
હા લાવ્યો ગ્લાસ બી લે, છાશ બી લઈ લે.
સાસી જો હે.
હા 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 જવા બધું.
ખાલી જવાણું પૂરતી મૂકી જાઓ ને અંદર જવાણું.
સાઈઝ કાઢો ગ્લાસ. હા, લાવો લાવો લાવો.
ગ્લાસ ક્યાં હે?
ગ્લાસ જો દે પડ્યા.
ઓલામાં લઈ લો ને પાંચ
ચાલો, બે ત્રણ નાખો તો હાલે.
ત્રણ ત્રણ લઈ લે ને તો
હા, બસ એમ લઈ લો ને એટલે કાંઈ વાંધો નહીં. મૂકી દો માથે
બહુ મસ્ત કરો, આગળ જાઓ ને.
બસ.
હલે પંખા.
લાવો મરચા બે.
હા, આખા મરચા મૂકી દો ને અંદર. હાલ ના જવાનું જોરદાર.
હાલે
કાંઈ વાંધો નહીં,
હાલો બે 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 બે
એ ભાઈ આ છે જાલ લેતો જ બેટા, ઓલા થાંભલા મૂકી દે.
બોમ્બે
હવે જરીક ઓલા એક નાળમાં જરીક દેવતું મંગાવી લો. આપણે ઝારવાનું જવારવાનું છે ને.
તેમ કે દાન પર બે હતો તું.
આમથી વહી જાય બસ હવે જાય ને ત્યાં.
એ જરીક દેતો આપણે તાવો ઉતાર્યો ને એમાં એમાંથી દેતો લઈ લો જરીક.
હા
કાસલીમાં લઈ હાલે.
હા, કાચલીમાં લઈ લો, ફટાફટ બહાર મૂકી દેવું આપણે.
હવે હાલે હાલે.
ભાવથી કરેલો છે તાવો.
હમ
નવ હજાર છે આપણો ભાવ, તમારો બધાનો ભોગી ગયો છે માતાજી પાસે, બરોબર? જો ભાઈ, આ ભાઈનો તાવો કર્યો છે અને તાવો ખાલી ભાવ ને હરખથી હતો. માતાજીના વિડીયોમાં એ લોકો સુરતથી કરવા આવ્યા હતા. સુરતથી આવ્યા વેલંજાથી ભાઈ?
લે લે.
વેલંજાથી તાવો કરવા આવ્યા હતા અને હરખથી હતો. માતાજી તાવો સ્વીકારી લીધો. માતાજીની માનતા કઈ નહોતી એવી કઈ, પણ હરખથી એને તાવો કરવો હતો. બધા ભાઈઓ દોસ્તારો મિત્રો ભેગા થઈ ને આ નોરતા ચૈત્ર મહિનાના હાલતા હતા માતાજીના, એટલે હરખથી તાવો કરવા આવ્યા હતા ને તાવો માતાજી સ્વીકારી લીધો. આપણે દર્શન કરવા આવ્યા હતા, માતાજી જોઈ લીધા કે ભુવાજી હવે ઘડીક ખમીને જાવ કે પ્રસાદી લેતા હતા, એટલે આપણે પાંચ દસ મિનિટ ઊભા રહી ગયા કે માતાજીના પ્રસાદનું નામ પડે એટલે ભગાય નહીં, એટલે આપણે તાવો જમી લે, પ્રસાદી લઈ લઈએ. હવે મૂકી દે નીચે. શ્રીફળ તમારે જેને વધારવાનો હોય ને એ વધારી નાખો.
એ કાંઈ જ વધારવાનું છે.
એક એ બાર બધા બહાર જ વધે. અહીંયા તો ખાલી તમે અડાડી દો એને.
ખાલી અડાડી દેવાનું.
આ એક પૂરી છે ને કૂતરાને એમ આખી પૂરી આપી દો, બહાર મૂકી દે ભાઈ આખી પૂરી.
પૂરી ગાડી
માતાજીને વધારેલી છે, બે માતાજીને પોગી જાય, બરોબર? ખાલી અગ્નિને આવી જા, બે શ્રીફળ વધારી નાખો તમારે, બે બે માતાજીના જ છે, બરોબર?
એની પર તો વધે. અલ્પા શ્રી પડે તો આ ઓલ પર પંખા જો.
ક્યાં વધારવાનું?
આયા આયા.
શ્રીફળ વધારે જાય એટલે પાણીનો ઓલો આપી દો,
હા, ગ્લાસ લઈ લેવાથી.
અહીં છે કદાચ.
દાદા, પાણી પીવાનું ગ્લાસ લેતો જા.
પાણી છે અહીંયા હો.
ઉભા મંગા.
તો આ લઈ લ્યો ને ઓલો આ રહ્યો અહીંયા. ઓય અહીંયા હેજો, આ રહ્યો.
Plastic.
હા દે તો.
ફોડી નાખો, તમારી વાટે જ છે. ફૂટી ગયો ને?
હા.
જય ભગવતી.
કરાઈ ગયો જરા.
લ્યો ભાઈ, તમારી માનતા પૂરી. જય માતા, જય મારી માં પૂરી રાખે. હારાવાના કરજે માતાજી, ને આવે ને આવા સડતા દિવસ રાખજે બધાયના. અમે તો તારી આગળ શું બીજું માગીએ છીએ? તને બધી ખબર છે. હે, એ જાણે છે. બીજું આપણે માગવાનું શું હોય?
હા, એ
બરોબર.
બંધ કર.
બસ. જય માતાજી, જય મેલડીમાં. તો જો હું તમને માતાજીનું મંદિરનો ફોટો બતાવું છું, બરોબર.
ટીવી બગાડે મને કામ લાગે.